આજરોજ રામનવમી પર્વ નિમિત્તે પાદરાના સંતરામ મંદિર ખાતે સાકર વર્ષા સહિતના વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટ્યા હતા. પરમ પૂજ્ય યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મંદિરની દિવ્ય અખંડ જ્યોતના શુભ આશીષ દ્વારા દર વર્ષે પાદરા સંતરામ મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. છેલ્લા એક સપ્તાહથી સંતરામ મંદિર પાદરા ખાતે ધાર્મિક કાર્યક્રમો સાથે મહાવિષ્ણુ યાગ સહિતના કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સાથે રામનવમીના પાવન પર્વ નિમિત્તે વાર્ષિક ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, જેમાં મંદિર ખાતે સંતો મહંતોની હાજરીમાં દિવ્ય આરતીના દર્શન કરવામાં આવે છે. ખાસ કરીને રામનવમી પૂર્વે સાકરતુલા પણ યોજાતી હોય છે, જ્યારે મહાઆરતી બાદ સંતરામ મંદિર ખાતે સાકર વર્ષા પણ યોજાતી હોય છે. પ્રતિવર્ષની જેમ સાકર વર્ષાના કાર્યક્રમમાં ભક્તો મોટી સંખ્યામાં લાભ લેતા હોય છે. પાદરાના સંતરામ મંદિર ખાતે રામનવમીના વાર્ષિક ઉત્સવમાં ગુજરાતના અન્ય સંતરામ મંદિરોમાંથી પણ સંતો ખાસ ઉપસ્થિત રહેતા હોય છે. આ પ્રસંગે પાદરાનગરના અગ્રણીઓ તેમજ રાજકીય આગેવાનો ખાસ ઉપસ્થિત રહેતા હોય છે. આ પ્રસંગે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત નગરપાલિકાના પ્રમુખ અને સદસ્યો સહિત મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથે વાત કરવામાં આવે તો પાદરા શહેરમાંથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ભવ્ય કાર્યક્રમનું આયોજન પાદરા ખાતે કરવામાં આવ્યું હતું.
રામનવમીના પાવન પર્વની સમગ્ર પાદરા વિધાનસભાની જનતાને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. આજ રોજ સંતરામ મંદિરના દર્શન કર્યા છે અને દર વર્ષની જેમ સંતરામ મંદિરે સાકર વર્ષા કરવામાં આવે છે, એના પણ દર્શન કરીને લાભ લીધો છે. એવી જ રીતે સમગ્ર પાદરા તાલુકામાં રામનવમીના વિવિધ તહેવારો પણ ઉજવવામાં આવે છે. તો સર્વે ધર્મપ્રેમી જનતાને મારા જય શ્રી રામ.
સર, નીચું રાખ. વાંધો નહીં, એમનો વાંધો નહીં. સ્ટાર્ટ.
શ્રી સંતરામ મહારાજ કી જય. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભાશીર્વાદથી, વર્તમાન મહંત રામદાસજી મહારાજના શુભાશીર્વાદથી સંતરામ મંદિર પાદરાનો વાર્ષિક ઉત્સવ આજ રોજ સત્તર ચાર બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. ત્યારે અઠવાડિયા પૂર્વે પંચદિવસીય મહાવિષ્ણુ યાગ અને વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા આ ઉત્સવ ઉજવવામાં આવે છે. આજે સત્તર તારીખ રામનવમીના દિવસે સાકરતુલા, ભજન મંડળ અને સંતોના સામૈયા અને એવા વિવિધ ધાર્મિક કાર્યક્રમો ઉજવાશે. આ ઉત્સવની અંદર દરેક ભક્તો પોતપોતાના તન, મન અને ધનથી મહારાજની સેવા કરીને પોતાની જાતને ધન્યતા અનુભવે છે. સર્વને જય મહારાજ.